તો મિત્રો, શું તમારે પણ તમારી ફેસબુક આઈડીને ડિલીટ કરવી છે, તમારી ફેસબુક આઈડીને હંમેશા હંમેશા માટે રિમૂવ કરવી છે, તો તમને નથી આવડતું, તો મિત્રો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. આજે તમને એક સિમ્પલ ટ્રીક કહી છે કે ઇઝી ટ્રીક કહી, જેના કારણે તમે માત્ર બે મિનિટની અંદર અંદર તમારી જે ફેસબુક આઈડી છે એ હંમેશા માટે ડિલીટ કરી શકો છો. પછી તે આઈડી ક્યાંય ઉપયોગમાં નહીં આવે, ક્યાંય તમને દેખાશે નહીં. તો એવું કઈ રીતે કરવાનું, શું છે બધું પ્રોસેસ, બધું જાણીશું વિડીયોમાં. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ ચેનલમાં આવા વિડીયોઝ આવતા રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને ફેસબુક એપને અપડેટ કરી લેવાની છે. તમારે જે લેટેસ્ટ વર્ઝન એમાં અપડેટ કરી લેવાનું છે, તો લેટેસ્ટ એકદમ ફીચર તમને મળી જશે. તો હવે શું કરવાનું, સૌથી પહેલાં ફેસબુક એપ ઓપન કરવાની અને જે એકાઉન્ટ ડિલીટ કરવાનું હોય એ એકાઉન્ટ લોગિન કરી લેવાનું છે. તો મારે ઓલરેડી લોગિન છે, જોઈ શકો છો. તો આ એકાઉન્ટ તમને એકવાર બતાવી દઉં. આ જ એકાઉન્ટ હું ડિલીટ કરીને જણાવી, જોઈ શકો છો આ નામ છે અને આ એના જે કંઈ ફ્રેન્ડ્સ વગેરે છે, સો મિત્ર ફ્રેન્ડ છે મિત્રો. તો આ આઈડીને આપણે ડિલીટ કરીને બતાવીશું તો કેવી રીતે કરવાનું. તો સૌથી પહેલાં તો જો આ ત્રણ લાઇન દેખાશે ઉપરની સાઈડ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીંયા ઓપ્શન છે setting and privacy. Setting and પ્રાઇવસીમાં જશો એટલે એક ઓપ્શન છે સેટિંગ. સેટિંગમાં જઈએ અને અહીંયા ઘણા ઓપ્શન મળી જશે. હવે આમાં પહેલું જ ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, એની ઉપર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળશે, નીચે સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન મળશે વ્યક્તિગત માહિતી, એવું ઓપ્શન મળશે, એની ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું ક્લિક કરશો એટલે અહીંયા આવી રીતે આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન મળશે તમને એકાઉન્ટની માલિકી અને નિયંત્રણ, જોઈ શકો છો. તો આ ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા બે ઓપ્શન છે, યાદગાર બનાવો અને બંધ કરો. તો બંધ કરો અથવા ડિલીટ કરવું એની ઉપર ક્લિક કરવાનું છે. તો પાછા બધા એકાઉન્ટની લિસ્ટ આવી જશે. તમારા ફોનમાં જેટલા એકાઉન્ટ હશે બધા આવી જશે. તો જે એકાઉન્ટ ડિલીટ કરવાનો હોય બસ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે ફરીથી બે ઓપ્શન આવશે, એકાઉન્ટ ડીએક્ટિવેટ અને ડિલીટ. તો જો ડીએક્ટિવેટ કરશો તો થોડા દિવસમાં થશે, તમે એને પાછું લઈ શકો છો. તમારે જ્યારે પાછું લેવું હોય ત્યારે પાછું લઈ શકો છો. બટ જો એકાઉન્ટ કાઢી નાખો કરશો ને તો હંમેશા માટે ડિલીટ થશે, એ એકાઉન્ટ પાછો નહીં આવે. તો એકાઉન્ટ ડિલીટ કરવા માટે કાઢી રાખો ઉપર ટેપ કરવાનો અને ચાલુ રાખો ઉપર ક્લિક કરી દેવાનું છે. ચાલુ રાખો ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. હવે આમાં તમારા એકાઉન્ટની ડિટેલ આવી જશે, જોઈ શકો છો તમારા એકાઉન્ટ કેદી બની આવ્યું હતું, શું છે બધું. તો સૌથી પહેલાં તો ચાલુ રાખો ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ પરથી અમુક કારણ આવી જશે. તમારે આમાં બતાડવાનું છે કે તમારું ફેસબુક આઈડી ડિલીટ કરવાનું કારણ શું છે, તમારે ફેસબુક આઈડી ડિલીટ શા માટે કરવી છે અને તમે ડિલીટ શા માટે કરવા માગો છો. તો મિત્રો તમારું જે કોઈ કારણ હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીં ચાલુ રાખો ઉપર ટેપ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આવી જશે. હવે એને ચાલુ રાખવા ઉપર ક્લિક કરી દેવાનું છે.
અને થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે આ ફરીથી એક ચાલુ રાખવાનું બટન છે, એ પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું ક્લિક કરશો એટલે આ તમારો પાસવર્ડનું ઓપ્શન મળશે. તો તમારે આ એકાઉન્ટનો જે પાસવર્ડ હોય એ તમારે અહીંથી નાખી દેવાનું છે. મિત્રો, જો પાસવર્ડ યાદ ન હોય તો નીચે કમેન્ટ કરો, હું આના પછીનો વીડિયો બનાવી દઈશ પાસવર્ડ કઈ રીતે જાણવું અને કેવી રીતે શું કરવું. તો આ પાસવર્ડ નાખી અને ચાલુ રાખવા ઉપર ટેપ કરી દેવાનું છે. તો હું પાસવર્ડ નાખી લઉં પહેલાં. પાસવર્ડ લખી ચાલુ રાખવા ઉપર ક્લિક કરી દેવાનું છે. સોરી મિત્રો, પાસવર્ડ ગલત થઈ ગયો. તો મિત્રો, જો પાસવર્ડ નાખશો અને ડિલીટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવી રીતે આવી જશે. હવે અહીં જોઈ શકો છો, આ લખેલું છે કે તમારું એકાઉન્ટ શેડ્યુલ કરેલું છે ડિલીટ કરવા માટે, અને જો તમે ત્રીસ દિવસ સુધી આ એકાઉન્ટને લોગિન નહીં કરો તો ત્રીસ દિવસ પછી આ એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. અને જો તમારે ત્રીસ દિવસની અંદર અંદર એકાઉન્ટ પાછું જોતું હોય તો તમે ત્રીસ દિવસની અંદર અંદર એકાઉન્ટ લોગિન કરી શકો છો, એકાઉન્ટ પાછો આવી જશે. તો તો ત્રીસ દિવસની અંદર લોગિન નહીં કરો તો પછી તમારું એકાઉન્ટ છે હંમેશા માટે ડિલીટ થઈ જશે. ત્રીસ દિવસ પછી તમે તેને લોગિન નહીં કરી શકો. તો કન્ફર્મ કરવા માટે આ ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું એકાઉન્ટ છે એ લોગઆઉટ થઈ જશે અને તમારો જે એકાઉન્ટ છે ત્રીસ દિવસની અંદર અંદર હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો, અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા અને ફેસબુકને લગતા વીડિયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.